હાલો મિત્રો, યુટ્યુબની અંદર બેંક અકાઉન્ટ આપણે કયું જોડવાનું, કઈ રીતે જોડવાનું અને બેંક અકાઉન્ટ જોડવા માટે કયા કયા ડોક્યુમેન્ટની આપણે જરૂર પડે છે, તો ખાસ મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો. મિત્રો, તમે એક યુટ્યુબર છો અથવા નવી યુટ્યુબ ચેનલ બનાવી છે તો આજે નહીં તો કાલે આપણે બેંક અકાઉન્ટ તો જોડવું જ પડશે. અને બેંક અકાઉન્ટ કઈ રીતે આપણે જોડવાનું છે અને બેંક અકાઉન્ટ જોડવા માટે આપણે કયા કયા ડોક્યુમેન્ટ અને શું શું જોઈએ છે એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર આપવાનો છું. તો ખાસ મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો અને ચેનલની અંદર મિત્રો નવા છો તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલની અંદર મિત્રો હંમેશા માટે આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એ ટાઈપની મિત્રો માહિતી આપવામાં આવે છે. કારણ કે આપણે મિત્રો યુટ્યુબના વિડીયો તો સો ટકા બનાવી લઈએ છીએ, ચાર હજાર કલાક પણ બનાવી લઈએ છીએ, એક હજાર વોચ ટાઈમ બનાવી લે, મતલબ ચાર હજાર વોચ ટાઈમ, એક હજાર સબસ્ક્રાઈબ બનાવી લે છે. જ્યારે મોનોટાઇઝનનું મિત્રો ઓપ્શન આવે ત્યારે આપણને ખુદને આવડતું નથી કે આપણે ચેનલને મોનોટાઈઝ કઈ રીતે કરી શકીએ છીએ. તો મિત્રો એની બધી જ માહિતીને વિડીયો લાઈવ પ્રૂફ સાથે આપણી ચેનલની અંદર તમને મળી રહેશે. કોઈ પણ મિત્રો ફેક વિડીયો બનાવવામાં નથી આવતી. તો મિત્રો યુટ્યુબ ચેનલ તમે બનાવી લીધી છે, તમે ચેનલને મોનોટાઇઝન કરી લીધી છે, ટેક્સનું ફોર્મ ભરી લીધું છે, યુટ્યુબ તરફથી મતલબ ગૂગલનો પિન આવી ગયો છે અને બધી પ્રોસેસ તમે કમ્પ્લીટ કરી લીધી છે. તો લાસ્ટમાં આવે છે તમારું બેંક અકાઉન્ટ જોડવાનું. અને બેંક અકાઉન્ટ જોડવા માટે તમારે કમસે કમ છે ને એડસનની અંદર સો ડોલર થાય ને ત્યારે પણ તમે જોડો ને તો પણ મિત્રો ચાલે છે. પણ મિત્રો બેંક અકાઉન્ટ જોડવું એ ટાઈમ ટુ ટાઈમ જરૂરી છે. તો તમારું યુટ્યુબ ચેનલનું બધું કામ પતી જાય ને બધું ટોટલ, ત્યારે લાસ્ટમાં આવે છે બેંક અકાઉન્ટ જોડવાનું. હવે બેંક અકાઉન્ટ જોડવા માટે આપણે શેની શેની જરૂર પડે છે? તો સૌથી પહેલાં તો મિત્રો તમે એ વિચારી લો કે પહેલી તમારી બેંકની જે ચોપડી છે એની અંદર તમારી બેંક અકાઉન્ટનું જે નામ ટાઇટલ લખેલું છે એ ટાઇટલ લખવાનું છે. કઈ રીતે લખવાનું છે એ પણ લાઈવ પ્રૂફ સાથે વિડીયોની અંદર તમને માહિતી આપી દઉં. જો અહીંયા સ્ક્રીન ઉપર આપણે ઓપન કરી લઈએ અને કઈ રીતે એને આપણે ફોર્મને સબમિટ કરવાનું છે. તો અહીંયા આપણે ગૂગલને ઓપન કર્યું છે. અહીંયા ગૂગલમાં આપણે લખવાનું છે ગૂગલ એડસેન્સ. તો ચાલો ગૂગલ એડસેન્સ મારી પાસે લખેલું જ છે. અહીંયા ગૂગલ એડસેન્સ લખ્યું એટલે જે વેબસાઇટ છે એની વેબસાઇટ ઓપન થઈ જશે એડસેન્સની. તો અહીંયા તમને ઓપ્શન મળશે. તો અહીંયા એક ઓપ્શન છે sign in to continue to AdSense, એની પર આપણે ક્લિક કરી લેવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે થોડીક રાહ જોવાની છે મિત્રો તમારે. અને ખાસ કરીને મિત્રો તમારી જે અર્નિંગ જે ડોલરો આવે છે જે સિંગાપુરથી આવે છે, એટલે મિત્રો ડોલર કન્વર્ટ કરવા માટે તમારા બેંકનો સ્વિફ્ટ કોડ જોઈએ, એટલે કે તમારી બ્રાન્ચનો ખાસ તમારે, કારણ કે બાકીની ડિટેલ બધી જ તમારા જે બેંકની ચોપડી ઉપર તમને મળી રહેશે, પણ એક સ્વિફ્ટ કોડ છે જેને તમારે બેંકમાં લેવા જવો પડશે. તો અહીંયા થોડીક રાહ જોવાની છે. ઓટોમેટિક આની ઉપર ક્યાંય આપણે ક્લિક નથી કરવાનું મિત્રો. ઘણા લોકો અહીંયા ક્લિક કરી લે છે, ક્લિક નથી કરવાનું, થોડીક રાહ જોવાની છે. તો મેં અહીંયા થોડીક રાહ જોઈ, તમારી સામે જોઈ લો ઓટોમેટિક જે અકાઉન્ટ આપણે ખોલવાનું છે એ અકાઉન્ટ અહીંયા તમને ઓટોમેટિક ખુલી જશે. ઘણા લોકો અહીંયા ઈમેલ આઈડી નાખી દે છે, પણ ઈમેલ આઈડી નાખવાની જરૂર મિત્રો નથી હોતી.
તો અહીંયા એક એડસેન્સ આપણું ઓપન થઈ ગયું છે. હવે એક એડસેન્સની અંદર આપણે બેંક અકાઉન્ટ જોડવાની જે ડિટેલ્સ છે એ કઈ રીતે એની અંદર ફિલ કરવાની છે એની માહિતી તમને અહીંયા આપું છું. તો સમજી લો કે અહીંયા આપણે આ એડસેન્સ ઓપન થઈ ગયું છે કમ્પ્લીટલી ઓલરેડી. તો લોડિંગ થઈ રહ્યું છે. પછી એની અંદર કઈ પ્રોસેસ છે ને કઈ જગ્યાએ આવે છે, ખાસ મિત્રો વિડીયોની અંદર ધ્યાન આપજો, કારણ કે યુટ્યુબર બનવા માટે આપણે બધી ડિટેલ્સ આપણને ખબર હોવી જોઈએ. કારણ કે કાયમિક માટે મિત્રો આપણે કોઈને ફોન કરી ના શકીએ અને ડેલી સર્વિસ કોઈને આપણે ફોન કરીએ ને તો કોઈ રિપ્લાય પણ તમને મિત્રો ના આપે. કાંઈક તો આપણે પણ શીખવું જરૂરી હોય છે. તો વિડીયોની અંદર મિત્રો ધ્યાન આપજો. આ ટાઈપની પ્રોસેસ આવશે. તો અહીંયા થ્રી ડોટ એટલે કે થ્રી લાઇન છે લીટી અહીંયા ખૂણાની અંદર, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી મિત્રો અહીંયા એક ઓપ્શન મળશે ચૂકવણીઓ. જો ગુજરાતી છે તો ચૂકવણીઓ હશે, જો ઇંગ્લિશમાં છે તો પેમેન્ટ લખેલું હશે. તો પેમેન્ટ ઉપર ક્લિક કરશો એટલે એક ચૂકવણીની માહિતી લખેલું છે અને કે પછી જે પેમેન્ટના ઇન્ફોર્મેશન લખેલું આવશે ઇંગ્લિશમાં. તો ચૂકવણીની માહિતી ઉપર આપણે ક્લિક કર્યો છે એ તમારી સામે અહીંયા દેખાડી દેશે. તો આવી રીતે તમારા જે ડોલર છે ને એ પણ તમને અહીંયા જોવા મળી રહેશે. નીચે ઓપ્શન તમને અહીંયા ડોલરનું ઓપ્શન આવી જશે. અહીંયા થોડુંક ડોલર થઈ ગયા છે તો તમે મિત્રો બેંક અકાઉન્ટ જોડી શકો છો. પણ મિત્રો ખાસ ધ્યાન રહે, અહીંયા ડોલરનું ઓપ્શન તમને જોવા મળી રહ્યું છે. જો ડોલર આટલા થયા છે, અહીંયા સો ડોલર થયા હોય એના પહેલાં બેંક અકાઉન્ટ જોડવાનું હોય છે. ત્યાર પછી નીચે થોડા જશો એટલે તમને એક ઓપ્શન મળે છે ચૂકવણીની પદ્ધતિ ઉમેરો, અહીંયા લખેલું છે. જુઓ અહીંયા આ લખેલું તમારી ચૂકવણીઓ પ્રાપ્ત કરવા માટે બેંક અકાઉન્ટ જોડવાનું ઓપ્શન છે. તો આ ઓપ્શન ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. તો ચલો આપણે એની ઉપર ક્લિક કરી લીધું છે અને જેવું તમે ક્લિક કરશો તો બેંક અકાઉન્ટ જોડવાનું જે ફોર્મ છે સબમિટ કરવા માટે તમારી સામે આવી જશે. તો મિત્રો લોડિંગ થયું હતું એને ઓપન આપણે થઈ ગયું છે સ્ક્રીનની અંદર. હવે અહીંયા તમને બેંક અકાઉન્ટ જોડવાનું તમને આવી રીતે ઓપ્શન આવશે. તો એની અંદર પહેલાં જ નંબરનું જે ઓપ્શન છે એ તમને કહી દઉં. અહીંયા લખેલું છે લાભાર્થી એન્ડ આ જે આઈડી લખેલું છે એ ઓપ્શનને મિત્રો આપણે છોડી દેવાનું છે, એની ઉપર કાંઈ પણ આપણે લખાણ કરવાનું નથી. બીજા નંબરમાં છે મિત્રો બેંક અકાઉન્ટ પરનું નામ. એટલે મિત્રો સમજી લો કે તમારી જે બેંકનું ખાતું તમારે ચાલી રહ્યું છે, ચોપડી છે તમારી પાસે, ચોપડી ઉપર તમારું પોતાનું નામ કઈ રીતે લખેલું છે, એમઆર આગળ લખેલું તો એમઆર કરવાનું છે. જેવી રીતે સમજી લો કે રમેશભાઈ ડાયાભાઈ ઠાકોર આપણું પોતાનું નામ છે, એવી રીતે તમારે લખવાનું છે જે પણ તમારી ચોપડી ઉપર નામ હોય. બીજા નંબરમાં છે મિત્રો બેંકનું નામ, તમારું બેંક અકાઉન્ટ કયું છે જે પણ હોય, બેંક ઓફ બરોડા હોય તો આપણે અહીંયા બીજા નંબરમાં લખવાનું છે બેંક ઓફ બરોડા. ત્રીજા નંબરમાં છે આઈએફસી કોડ, એ પણ મિત્રો ચોપડી ઉપર લખેલો હશે આવે છે, નીચે તમે જોજો એની ઉપર લખેલો જ હોય છે, એ શિફ્ટ આઈએફસી કોડ નાખવાનો છે. ચોથા નંબરમાં છે શિફ્ટ કોડ બીઓસી, મતલબ શિફ્ટ કોડ છે ને મિત્રો બ્રાન્ચ છે, એટલે બ્રાન્ચનો એક જ આવે તમારા દરેક જિલ્લાનો, એ શિફ્ટ કોડ તમારે છે ને મેળવવો પડશે. એ તમારી ચોપડી ઉપર ક્યાંય પણ લખેલો હોય નહીં, એટલે ખાસ ધ્યાન આપવાની છે મિત્રો. તમારા નજીકની બેંકમાં તમે જાઓ અને પૂછીને તમે બેંક અકાઉન્ટનો જે શિફ્ટ કોડ છે મેળવી શકો છો, અથવા બ્રાન્ચમાં જઈને પણ પૂછી શકો છો. અને અહીંયા છે ચોથા નંબરમાં બેંક એકાઉન્ટ અને પાંચમા નંબરમાં છે ફરીથી બેંક એકાઉન્ટ. એટલે કન્ફર્મ કરવા માટે બે વખત બેંક એકાઉન્ટ નાખવાનું રહેશે. નંબર જે બેંક એકાઉન્ટના જે નંબર છે આંકડા એ તમારે અહીંયા ફિલ કરવાના છે. ત્યાર પછી નીચે જશો એટલે બસ તમને સાચું હોય એની ઉપર તમે ક્લિક કરશો એટલે તમારું બેંક એકાઉન્ટ જોડાઈ જશે. તો માહિતી મિત્રો કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો મિત્રો, અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણી ચેનલની અંદર અંદર મિત્રો આપણા દરેક ગુજરાતી લોકોને કંઈક શીખવા મળે ને એ ટાઈપની માહિતી તમને મળી રહેશે. તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનીકલ જય ગોગાને.